ગાઈસ, આજે મારે છેલ્લો દિવસ છે નોકરીનો. રિઝાઇન મૂકી દીધો ફાઇનલી. હવે તૈયાર થઈને આપણે આવીએ નોકરી જવા. જોઈએ છેલ્લો દિવસ કેવો જાય આજ નોકરીનો. વીડિયો બન્યા રહેજો, છેલ્લો દિવસ કેવો અમે કાઢીએ છીએ આજે, બરોબર?
હવે શું કરે?
પછી નોકરી ખોવાની બી
ચોકન
પછી છો બરોબર કન્યાને ગાય.
વિના. ચાલે તે ત્રણ જણા હંગા હંગા જવાનું.
શું કેવું, આ છેલ્લો દાડો તે ઉજવીએ છીએ, ઉજવે. શું કેવું, શું જાય? હા હા,
અમારે જે લેણા આપતો નહીં રાખતા.
રો એટલે હું આવી જાઉં લઈ ગયો.
રાખતા જ નહીં.
તમે એવું કરો એટલે ના રાખે દે.
ના લે, ચાર જણા કાઢવાના. સ્ટાફ વધી ગયો ને.
હા હા, વધી ગયો છે.
ખુરચી રાખવું એના મને થઈ ના.
હમ
હવે ના બેઠક નહીં.
બાઇક ચાલુ કરી દીધું. હા, તો બાઇકમાં બેસીએ. હા, છેલ્લો દાડો એટલે ને નેળિયામ જવા દે. હા, પૂરી છેલ્લો દાડો આજ તો. ભાઈ, નિહાળ્યો ગયો હતો ઘેર. તો શનિવાર હતો. જો ગાઈસ, અમારું ગોમ, ગોમમાં આવીએ અહીંયા. તો ગોમમાંથી નીકળશું. તો ચપ્પલે પહેરે નહીં, ચપ્પલે પહેરે નહીં આજ તો. અઢોણા જઈએ નોકરી. ગાઈસ, વિસનગર આવીએ હવે. તો જોઈએ કોઈ તમે પુલ, વોટર વે બ્રિજ. આજ તો પાણી ના એ બ્રિજ ને તો માપનું માપનું ભર્યું પાણી.
સાધનો જોઈ ખાસો. વિસનગર બજારમાં એન્ટર થઈ હવે. બજારમાં ટ્રાફિક તો હા થોડું તો. હા, સારું કર્યું. સેલ લાગેલો કોકનો એને સેલ સેલ સેલ. આ ટાવર વિસનગરનો જોઈ શકો તમે. ઘણા માણસ લાગે.
તું ઢગલો હોમ ડિલિવરી નહીં કરતા? ત્રણ લાખ ના ઘરે.
હા, સારો હતો ને કાંઈ.
મસ્ત હતો, મસ્ત હતો.
હા, હા હા તો વહેલા હેડે તો અન્ય છે, મોડું થઈ ગયું.
એ એવું રંજ્યા આવેલા.
હમ.
કાલ બાર વાગે હેડે તોય આટલો ટાઈમ ગયો તો. આજ પોણા બાર હેડે તો આટલો.
અરે યાર, તો ગાઈસ, આવી ગયા હવે બંસલ આગળ. પછી અન્યને ઉતરી જાય. હવે તમે હા સ્ટેન્ડ કરી દો. હા, પછી હા ગાય જાય છે. હું એકલો છું, અન્ય જતા રહ્યા. વીડિયો જોવા માટે આગળ બન્યા રહેજો. પછી મેહોણા એકલું જવાનું. ગાઈસ, હું આવ્યો તો મેહોણા ચોકડી સજીમાન મંદિર હતી, એ કારીગરો બેરા બેઠા રહ્યા. જો શૈલેષ ઠાકોર લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. કેવું રાખો, ફ્રી ફાયર બે બે ફ્રી ફાયર અમે જો જયરાજ રાખો ફ્રી ફાયર રમવાનું ચાલુ કરી. લે સહેલા, હું જાઉં નોકરી હો. લાવડો ચશ્મા, હું જાઉં. હા, કર દે સેટિંગ, હેડો આવી જાઉં. લે જાઉં તાન. હવે નીકળ્યો મંદિરેથી. આ જો સધીમાન મંદિરે. હવે સીધું મેહોણા જઈને ઉભું રહેવાનું. આ ગાડી પડી એફઆટીની બોલેરો રિલાયન્સની, આપણું બાઇક. હા, હવે નીકળીએ. મોડું થયું એટલે થોડું બાઈક ઝડપી દોડાવવું પડશે. સવાલ આવી ગયો.
રવાના કહો. ચાલો, હવે મહેસાણા જઈને મળીએ. જોઈએ કો, ફાઇનલી હું મહેસાણા આવી ગયો. જઈને મળીએ ગાઈસ. જો ગાઈસ, હું પહોંચી જાઉં રિલાયન્સ ટ્રેન્ડ્સ આગળ. મારો આજે લાસ્ટ દિવસ છે. આજે મારો છેલ્લો દિવસ, છેલ્લો દિવસ એટલે હું તૈયાર થઈને આવ્યા યાર. તો એ અંદર છે માહોલ. આજે લાસ્ટ દિવસ આપણો, બરોબર?
Yes, so sad.
તો ગાઈસ, આપણો છેલ્લો દિવસ આજે, આપણો છેલ્લો દિવસ, બરોબર બિનાર?
હાય, આજ લાસ્ટ ડે.
લેબર જે ભરાવ હાથ ધોવું કે નહીં?
હેલો ભાઈ,
હું ચા બેહું. અલે, આ કેટલી ભીડ આજ તો.
જો બધા જમવા બેઠા હોય.
બે ભાઈ.
શૈલેષભાઈ,
બે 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 ખાવશો.
આ જીનલ, આ પનોતી.
ગાઈસ, આ જગ્યા નહીં હોય કોઈ બેહવાની.
પેલો દેખાતો જ નહીં, આડો થઈ જાય. આપણો છેલ્લો દિવસ આજે,
છેલ્લો દિવસ મોજ મસ્તી કરી લો, ચલો.
છેલ્લો દિવસ મોજ મસ્તી કરી લઈએ. તો ક્યાં મેડમ
ઓય રંભા, હું બેહી નહીં.
એટલે જો ખાવા જઈએ.
એ રંબા તો નહીં હોબળો, ખાવા દેવું પડે ને.
હા, સાચી તો
હેડો બેહી જાઓ.
ના ના, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લે.
હા, હેડો હેડો.
ટેબલ ઘસે એમ તો અમારી
આપણે ફોન નવો લાવે.
ફોન નવો લાવ.
તે.
ગાઈસ, આપણો છેલ્લો દિવસ છે, બરોબર?
લે લે.
મેડમ, કોઈ કહેવો તમારે? હા,
લે કે
કોઈ કહેવું હોય તો કહી દેજો, બરોબર? ગાઈસ, મિત્રો, આ મિત્રો કેરમ લઈને આવ્યો.
વસ્તુ લાવવાની.
હા, સ્ટૂલ ઉતારી દઈએ.
પાવડર લઈને આવું.
કેરમમાં મિત્રો આરે જો કેરમ રમવા માટે લઈને આવ્યો.
લે, એક સ્ટૂલ મને પેલો પેલો ઉતાર કે મોટો.
એ ના ઉતારું હું. જો આ કેરમ રમવા બે ગયા. જોઈએ વાળું કેરમમાં શું થાય.
મેં કોપ
પહેલા આપણે બે જણા મિત્ર.
તો ડબ્બો જ
લે જો મિત્રો, ક્યાં રમવા ચાલુ એટલે બધાને સફા છે.
તું આટલા બે જા ભાઈ, તું આટલા આવી જા. અલે તું આ સાઈડ આવી જા.
જો એ ડબ્બો કાંટા હરે ઓ my ભાઈ, આનો ક્યાં ગાઈસ, કોમેન્ટ કરો, કોમેન્ટ કરજો. અને કુકા કહેવાય, શું કહેવાય છે? છેલ્લા દિવસે મોજ કરી દેવું કેવું.
ગણેશાય
જો ગણપતિ.
ગણપતિ.
પાવડર પાવડર બરોબર.
આવી રીતે ને આવી રીતે
એ તારા હોય હવે તારું અરે ઇલાકા તારો
લે આ મારો ઇલાકો હે ગાઈસ, ઇલાકો પકડી લઈએ પણ.
તો બધું મેં જતો.
આ જો આ પહેલો દા મેડમનો એ રમી હો. ના મેળા મિત્યા દાવા તાર ના ચોથો કોઈ નહીં.
હવે ચોથા કોકનો બે આડો ભાઈ દીરા આવી જા.
તું જવા દે ને સર, બોલશે ને.
અમે વ્હાઈટ કરી દઈએ, વ્હાઈટ આવી ગયું.
મારે શું કરવાનું?
તું બ્લેક ગાત, અમે મેડમ ને બે વ્હાઈટ કરશે.
બ્લેક માં ગાઈસ, જો અમે બ્લેક કાઢી દઈએ.
વાહ ભાઈ વાહ,
રમતા ના આવડતું છે કામ રમો છો?
ચપ્પલ મારી લે.
ના નહીં રમતો.
બે જા ભાઈ એટલા
નહીં રમતો.
ચજ્જુ
મારા મેં મેલી તો જતું રહ્યો હતો બારો બાર.
મારો
મિત્યા દાદા ના બંધા કર,
અલે આ મેલવી દીધી, આટલી રહી ગઈ હોય.
એ એક્સ્ટ્રા.
બંધા બસ નહીં હવે મારા બ્લેક ને.
તો ગાઈસ,
એ
हाँ गाइस ऐसे ही खेलते हैं.
અચ્છા ઓકે.
લઈ લો થોડું સાઈડ.
और તારો તારો ના
ના ના એવું ના મેડમ, એ એક લઈ જાય મેડમ.
બે જણ એક તો કમ મેલ્યું ભાઈ જે જે હોય આટલો મૂકો.
મેડમનું કોરે, મેડમ કોરે મૂકવાનું.
મારો દાવા તમે એકલા એકલા રમો લે, મારા પછી તારો
હા તો રમ બધા વીડિયો લેવાનો ગાઈસ. ગાઈસ મિત્રો, ભાઈ કોણ જીતા?
એક મેળવાનું
કોઈ
બે મારે દાવ છે.
કોઈ પાવડર
એ ભાઈ પનોતી જાને
એમ ના દઈ કાંઈ.
એ ના આવે ભાઈ, બધું ના આવે ભાઈ.
એ બળદ ઓય દે એટલો ઓમ આવો
એવું હોય તો આટલા તો આટલા તો
ભાઈ, એમ ના આવે.
એવું જ હોય તને.
કશું વાંધો નહીં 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 રમવું તારે ગોતી જાય ને.
આવડતું ના હોય તો કેમ રમો?
હા લે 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 અરે કોણ ચોળાનું કોણ ચોળા?
હા બરાબર, એક
પતી ગયું,
ઉભા ઉભા ઉભા.
જ વાર
ના ના, ઓગળી હલી દે, હલી દે તો હલી ના ચાલે.
પતી ગયું, પતી જાય, પતી ગયું બકા.
લાલજો સતીશભાઈ,
એટલું જ હોય,
ઓગળી હલી જાય
એક જ વાર
એટલું જ હોય.
ના, એ તો હું કહેવત કરતો પણ ઓગળી હલી જાય લા.
એક જ વાર મેડમ નો દાવા એક જ વાર હોય.
હમ હમ
મેડમ નહીં, ઓગળી
રમવું હોય રમ,
પતી ગયું,
હલી જાય
ના રમવું હોય કોઈ નહીં, એક જ વાર હોય.
પતી ગયું લે.
અરે.
જાય, કોગળું હલી જાય, કોગળું હલી જાય. જો ખાલી ચેમ્પિયન ચેમ્પિયન.
હા, વાહ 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 વાહ.
બ્લેક નહીં કાઢો નો આપણે
બ્લેક તો જીતની અંદર
બધે એકદમ ભેગા થઈ.
ચોર ડાયરેક્ટ ચોર આ દેખા.
માથું માથું છે એવું
ઈ સાઈડ ના બારી ચોડ ને, પણ આ નહીં આવવાના, પણ એ દોઢું કરે ના કે પડી જશે હમણાં.
ના ચાલે ને
આ નહીં
આખું તો કરવા દે પણ
બપટી ગયું, એ આટલા જ જશે.
આમ મજા આવે.
આવ્યો આને આને ધક્કો મારે એટલે આ સાઈડ આવે બધું.
થોડું મટકો ઊંચો હોય ને
મેડમ, ના ચાલે.
મેડમ
બરોબર બરોબર, શાંતિ રાખ, શાંતિ રાખ. મો ઓમ થઈ ગયું.
તું ભલા ના પાડી છે.
હા હા,
ડીયુ
બરોબર બરોબર. નવા પ્લેયર આ ભાઈ. હેલો ગાઈસ, તું હારવાનો જ છે, એક નહીં જીત તારા.
બસ અડું અડું થઈ ગયું યાર.
એ મેડમ જ લઈ જાય.
હા ગાઈસ, ક્યાં રમવે તો તમે રમ્યા હોય તો ફોલો કરો.
ચલો દાવ આવ્યો.
નાનપણની યાદો હોય રે,
હમ. અને યાર
હા,
જો ઓગળી આમ થઈ ગઈ, સટકી જઈને તોય નહીં ગણે, સટકી જઈને તોય પહેલી છેલ્લી વાત.
બચપનની સ્કૂલની યાદો છે.
બસ મારી માં જગ્યા થઈ છે.
બસ બરોબર.
એ મેડમે જીત્યા હો. ઓ શીટ, પનોતી જ છો આ, પનોતી રહ્યા જો.
આ પનોતી વાળી
મેડમ નો આવ્યો.
શું પણ એને રમવાનું
અરે મને તો પેલા સાઈડમાં
આ બાજુ ઉતાર,
એટલે આજે મને એક દેવા દે.
આ બાજુ ઉતાર.
પેલી સાઈડ જતો રહે તું, આટલા આવી જતા રમવું હોય તો બ્લેકમાં કાઢવાનું તારે.
ઓકે,
લા આપણે
બરોબર, વ્હાઈટ કાઢી હતી હો ભાઈ, વ્હાઈટ
ચર્ચા કરી ગાડી કોને ચર્ચા કરી ના નાખી મેં.
એ ના ચાલે.
મંચિયા કરીને જીત્યા યાર હો.
ના પૈસા રે
મારે દાવે
તાર છે મારો વારો. એક જ દે પછી હું જતો રહું.
તો અહીંયાથી ઉતારવાનું.
પતી ગયું.
તું વચ્ચે અડે નથી.
લા મને એક દેવા દે, એક જ દે, હું નીકળી જાઉં.
હા
એટલે મારે પાણી પીવા જાવ.
બંધ ચાલુ બંધ કરવાનું.
એટલે
ગાઈસ જો અમે લાયા છીએ ચોળા ફળી. ચોળા ફળી ખા બેહીએ લેવડો મેડમ ચાલો.
કાઢો તમે.
અરે તો બોલજી ભેજો મયુર ચોળા ફળી ખા.
બસ બંધ કર દે, બંધ કર.
બંધ તો કરો મેડમ, હું અંદર
બહાર જો વાટકી કાઢી એ આ સોસ શું કહેવાના,
ના ઉતાર તો
ચટણી
ચટણી કહેવાની, ચટણી કાઢવાડો મેડમ ચટણી અને ચોળા ફળી.
આ એ છે કે આપણે થોડા એનું કાકા
એ ખાવાનું ચાલુ કરી દીધું.
હા મેડમ બુક છે
ભૂખે તો છે
ખાવાનું તો ચાલુ કરી દીધું ના ચટણી.
નહીં આવડતું.
દોસ્તો.
એઠું કરી જો એ ચટણી ખાધી. ગાઈસ, ખાધેલું હોય ને તમે તો કોમેન્ટ કરજો.
ખાધેલું છે.
હા, જો હવે ખા બે.
તો ગાઈસ હો.
ખો ખો.
બંકો.
શું ખા બે યાર? જો ભાઈ,
મારે મજાનો સર
જો કે કેટલી ઉતાવળા ખાવાની હે. માપમાં ખો, માપમાં ખો. જીવન ખાવા દો તો મારામાં ચટણી કાઢતો નહીં.
છે. મને ત્રણે જણ આપણે.
મરચાવાળી હોય ને તો ખાવાની મજા આવે.
મિત્તો મિત તમાર ભાઈ.
તમારા ભાઈ રહી ગયો.
હમ તે હે
રાતે ફરીથી મંગાવી.
રણજીતની વિદાયની પાર્ટી છે.
હમ
હમ
પાર્ટી આલી ને
હમ બંધ કરો.
મને નહીં પડ્યું તો ખોઈ કે કે હમ હમ શું કરશે અરે? પટી ગયું.
ચટણી વધારે નહીં ખાવી છે.